સ્વાગત છે આપનું PASHUPALAN GUJARAT પર. હું છું રાજેશ પટેલ. આજે આવ્યો છું ઊંઝા તાલુકાના તરભ ગામમાં, જે વાળીનાથ ગૌ સેવા સંસ્થાન છે. અહીંયા 300 જેવી ગાયો છે અને કાંકરેજ ગાયોનું અહીંયા સંવર્ધન થાય છે, સારી એવી સેવા થઈ રહી છે. અત્યારના સમયમાં ગાયોનું ખરેખર પતન થઈ રહ્યું છે, પણ આ એક એવી સંસ્થા છે કે જેને તન મન ધનથી સારી એવી સેવા કરી રહી છે, સારી નસલ સુધાર પાછળ કામ કરી રહી છે. એમની પાસે સારા Bulls છે, સારી ગાયો છે અને એ સારી સારી વાછરડીઓ તૈયાર કરે છે. સારા બ્લડ લાઇનના Bulls અહીંયા એકત્રિત કરે છે. બળદ છે, જેમની ઉંમર દરાજ છે તો પણ એમની સેવા થાય છે. મારવાડી અશ્વ પણ રાખે છે અને ધર્મની ધજા સાથે પ્રાણી પ્રેમ અને જીવદયાનો સંદેશ પણ આ સંસ્થા પાઠવી રહી છે. તો આજે એમની જે 300 જેવી ગાયો છે એને આપણે આપણે વિડીયાની અંદર બતાવીશું. એમની ગૌશાળાનું સરસ એવું કામકાજ છે અને દરેક ગાયને ઇન્ડિવિજ્યુઅલ બતાવીશું. જોઈ શકો છો કાંકરેજનું જતન કરી રહેલી માલધારી સંસ્થા અને રબારી સમાજ, દેસાઈ સમાજનું સૌથી મોટું યોગદાન આ ગાયો પાછળ છે કે જેમને હાલની તારીખમાં પણ જતન થઈ રહ્યું છે. અત્યારે તમે ગાયોની પરિસ્થિતિ જોઈ શકો છો. ગાયો કતલખાને જઈ રહી છે, ગાયોને શોષણ થઈ રહ્યું છે, એમના ઉપર એસિડ અટેક. હમણાં આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યું કે જ્યાં ગાયો ઉપર એસિડ પણ છાંટવામાં આવે છે, પણ એનાથી વિપરીત આ એવી સંસ્થા છે કે જ્યાં તન મન ધનથી અહીંયા સેવા થઈ રહી છે. તો તમને આ વિડીયોની અંદર દરેક ગાયને ઇન્ડિવિજ્યુઅલ બતાવવાની કોશિશ કરીશ. તો તમે જોઈ શકો છો દરેક ગાય અહીંયા બેઠેલી છે. આ એક ગૌચર જગ્યા છે જ્યાં શાંતિથી બેઠેલી છે. તમે વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો. હવે આપણે એમને ગાયો બતાવીશું. તો મિત્રો, આ એમની બધી જ ગાયો છે. કાંકરેજ નસલ પર સૌથી વધારે કામ કરે છે આ સંસ્થા. અને કેટલો સ્ટાફ છે તમારે અહીંયા ગોવાળનો?
કુવાડ તો 5 જણા.
ગોવાનો તો 5 જણા.
5 જણા એમ ને. અને કેટલા વર્ષોથી તમે કામ કરો દાદા અહીંયા?
12 મહિના છે ને.
અમે 12 વાગ્યા છે સાહેબ આવ્યા.
એવું એમ ને. તો ચલો કાકા, ગાયો બતાવો બધી તમારી. અને કેટલું દૂધ ઉત્પાદન આપો આ ગાયો?
6 કેન દૂધ થાય એટલે.
એવું એમ.
તો કે નાચે કે તે કર્યો 4-5 લીટર 250 લીટર દૂધ છે.
200 250 લીટર થયું. હે ને?
મિત્રો, અહીંયા કોઈ દૂધ ઉત્પાદનનું પર્પઝ નથી, ખાલી એમનો ઉદ્દેશ્ય છે કાંકરેજ ગાયનું જતન, કાંકરેજ ગાયનું સંવર્ધન. જોઈ શકો છો બધી જ ગાયો અહીંયા બેસેલી છે અને બધી જ કાંકરેજ નસલની છે. અડધી ગાયો અહીંયા છે ને અડધી ગાયો કચ્છમાં છે ને. અત્યારે
અત્યારે કચ્છમાં તો સારવાર મેલી છે.
કચ્છની અંદર ચારવા મૂકેલી છે.
એ સારી
જોઈ શકો છો કાંકરેજ નસલની સુંદરતા.
સારું.
આ સંસ્થા છે વાળીનાથ ગૌશાળા તરફ, મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે. જોઈ શકો છો એક કરતાં એક સુંદર કાંકરેજ નસલની ગાયો છે અને આ બધી જ અહીંયા સ્થિત છે. મારી ચેનલ પર નવા આવ્યા સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, અત્યારે ગાયોનું બહુ જ શોષણ થઈ રહ્યું છે, પણ આ સંસ્થા દિલથી કામ કરી રહી છે અને ઘણું મોટું કલેક્શન છે એમની પાસે. સારા નંદી પણ છે, સારી ગાયો પણ છે, સારી વાછરડીઓ પણ તૈયાર કરે છે. અને દાદા, આટલી બધી ગાયો છે તે ગાયો આમાંથી વેચાણ કરું?
ના, વેચણ સાહેબ નહીં કરતા હો.
આ સંસ્થા એવી છે મિત્રો કે
એક જ નહીં યાર.
ગાયો બધી અહીંયા આવે છે. કોઈ વ્યક્તિ પોતાના વ્યક્તિગત રીતે દાન આપે છે, પણ અહીંયાથી ગાયો કોઈ વેચાતી નથી, બધી જ ભેગી કરે છે અને એનું અહીંયા સેવા સંવર્ધન થઈ રહ્યું છે. મિત્રો જોઈ શકો છો આ કાળા રંગની કાંકરેજ સૌથી સુંદર નસલ છે આપણી ગુજરાતની કાંકરેજ. અને જોઈ શકો છો એક કરતાં એક ચડિયાતી ગાયો છે. જો આની સુંદરતા, બધી શાંતિથી બેઠેલી છે. દાદા નજીક આવજો, કદાચ મારા નહીં. જોઈ શકો છો આનું ફેસ પ્રોફાઇલ અને એની સુંદરતા. લગભગ 250-300 જેવી ગાયો છે અત્યારે અને બધી જ અત્યારે બધી જ અત્યારે અહીંયા ચરવા માટે આ ગૌચર જગ્યા છે ત્યાં આવેલી છે. સરસ મજાની ગૌશાળા છે, સરસ મજાનું સંચાલન પણ થઈ રહ્યું છે, સેવા થાય છે. અને દાદા ઘી વેચે છે એ લોકો અહીંયા સંસ્થામાં?
હોય સાહેબ,
તમારે જો કાંકરેજનું ઘી જોઈતું હોય તો વાળીનાથ સંસ્થા તરફ મહાદેવ મંદિરમાં ત્યાં આવી અને તમે
આમાં ચોખ્ખું ઘી મળે. ઉપર અલગ અલગ લઈ લેવાનું, ઘી બનાવે.
મળી શકો છો અને લઈ શકો છો.
બોલો પછી આપણે વાળી જાતના છાશ પાણીમાં જાય.
જોઈ શકો છો આ ગાય બેઠેલી છે, એની અડર ક્વોલિટી. કોણ કહે છે કે ભાઈ કાંકરેજમાં દૂધ ઉત્પાદન નથી? જોઈ શકો છો દરેક નસલના વાળી ટૂંકા ફેસ, એકદમ વાટકી જેવડું એનું મોં જોઈ શકો છો. અને આ બધી જ કાંકરેજ નસલની ગાયો છે. આ કાળા રંગની આ જોઈ શકો છો, આ પેલી પણ જોઈ શકો છો જે બેઠેલી છે, બહુ જ સુંદર છે. જોઈ શકો છો આની સુંદરતા. આનું સિંગ કપાઈ ગયું દાદા?
હા, એને સાહેબ કમ્પ્લીટ થઈ ગયું.
ખૂબ સરસ મજાનું આખું બાપુનું કામકાજ છે. અહીંયા સંસ્થાની સારી એવી સેવા કરી રહી છે. આ દેશી ગૌવંશને બચાવવા માટે ભરપૂર પ્રયાસ કરી રહ્યો છે.
સેવા કરવી પડે.
મિત્રો બીજી પણ સુંદર એવી ગાય બતાવો, જોઈ શકો છો આ ચરી રહી છે. આવી ગાયો હવે બધે રહી નથી અને આપણી કોશિશ છે કે આવી ગાયો દરેક ગામમાં થાય. અત્યારે લોકો દૂધના લોભ લાલચની અંદર તણાઈ અને ક્રોસ બ્રીડિંગ કરીને નસલ ખરાબ કરી રહ્યા છે. તો એમના લોકોને એટલું જ કહેવું છે કે નસલને નસલ રહેવા દો અને ને થાય એટલું એનું સંરક્ષણ કરો. પછી શું થશે, એક સમય એવો આવશે કે ગાયો ખાલી ફોટામાં જ રહી જશે અને આપણને આપણા કર્મ પર પસ્તાવો થશે.
જોઈ શકો છો એની એગ્રેસિવ. પેલા ત્યાં જઈ શકાય છે કાકા?
આ તો આમ
કોટાનું તો કંઈ તકલીફ નહીં. આ ગાયની
હા, રીજી જાડી જાડી હે.
જોઈ શકો છો, એ એગ્રેશન બતાવી રહી છે. હું નવો છું એટલે આ વિસ્તારમાં. અને આ બધી જ સુંદર મજાનું કલેક્શન છે કાંકરેજ નસલનું. આ બેઠી કાળી તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરજો, થાય એટલો સપોર્ટ કરજો ચેનલને. અને તમારે પણ ઈચ્છા હોય આ ગૌ સેવામાં પોતાનું યોગદાન આપવા માટે તો આ સંસ્થામાં તમે ઘાસચારો આપી તમારું યોગદાન સમર્થ કરી શકો છો. ગૌ સેવાથી મોટું કાર્ય પુણ્ય કોઈ છે નહીં. મારાથી થાય એટલી ગૌ સેવાને લગતા વિડીયો હું બનાવતો રહીશ અને મારાથી થશે એટલો લોકોની અંદર જનજાગૃતિ થાય, ગાયો પ્રત્યે પ્રેમ જાગે એવા વિડીયો હું બનાવીશ, જેનાથી સમાજની અંદર એક ગૌ પ્રેમ જાગે. મિત્રો, સૌથી વધારે અત્યારે ગૌનું શોષણ થઈ રહ્યું છે. ઘરડી બુઢી ગાયોને કતલખાને લોકો વેચી રહ્યા છે. જે ગાયો દૂધ નથી આપતી એને લોકો તરછોડે છે અને પછી કતલખાને જાય છે. પણ આ સંસ્થા દિલથી સેવા કરે છે. ઘરડા જાનવરોને પણ અહીંયા સારી એવી ટ્રીટમેન્ટ, સારી એવી સર્વિસ સેવા મળી જાય છે. અને આ બધી જ ગાયો અત્યારે બેઠેલી છે. જોઈ શકો છો કાંકરેજની સુંદરતા. બીજી પણ છે, એક નંદી પણ સારો છે. એમની પાસે 3-4 નંદી છે, એમાં એક અહીંયા છે, બે ગૌશાળાની અંદર બેઠેલા છે.
બે છે
આ બધો જ દેશી ગૌવંશ છે.
ત્રણ ચાર છે.
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને થાય એટલી ગૌ સેવા કરજો.
નંદી તો
જોઈ શકો છો કાંકરેજ નંદી. હવે તમને એમનો નંદી બતાવું. આ છે એમનો નંદી. એની સુંદરતા તમે જુઓ. સારી એવી સિંગ ક્વોલિટી છે, એકદમ ટૂંકો ફેસ. કોનો છે કાકા, પારેવાનો?
હોય પારિવારનો.
એવું એમ. એની સુંદરતા એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. જોઈ શકો છો આ દેશી ગૌવંશ છે બધો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા. મિત્રો, કાંકરેજ નસલને સારું એવું તમે જતન કરશો, સારી બ્રીડિંગ સેન્સથી એને બ્રીડ કરશો ને તો તમને દૂધ ઉત્પાદનની સાથે સુંદરતા પણ મળી રહેશે. પણ જ્યારે તમે ક્રોસ બ્રીડિંગના રસ્તા પર જશો ને તો નસલનું પતન થઈ જશે. અને આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. જ્યાં થાય ત્યાં સુધી નેચરલી મીટિંગ કરાવો અને સારી ઓલાદ પેદા કરો.
જોઈ શકો આ એમનો નંદી.
સેવામાં મળવા
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા.
સેવા
Thank you.
આ તો
મિત્રો, દાન કરવાની ઈચ્છા હોય તો તમે વાળીનાથ સેવા સંસ્થાનની મુલાકાત લઈ શકો છો. આ નિસ્વાર્થ જીવને તમારાથી થાય, તમને ભગવાને આર્થિક રીતે સમૃદ્ધ બનાવ્યા હોય તો તમે ગાયોને ઘાસચારો દાન આપી શકો છો. તો તમે આ વાળીનાથ સંસ્થાની મુલાકાત લઈ શકો છો. સરસ મજાનું મહાદેવનું મંદિર છે, ગૌશાળા છે અને જાનવરોની સેવા થાય છે. તો થાય તો એકબીજાની મદદ કરો. જીવદયા, પ્રાણી પ્રેમ સર્વે હૃદયમાં રહે, સર્વે હૃદયમાં વસે એવી આપણી પ્રાર્થના. Thank you.
ભગવાન થઈ ગયા.
જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. નમસ્કાર મિત્રો, આ ભાઈઓ છે જે એક સરસ મજાની વાત લાગી કે આ ભાઈ યુવાન છે પણ લગભગ 13 વર્ષથી નિસ્વાર્થ ભાવે અહીંયા ગૌશાળામાં સેવા કરે છે. દાદા, તમે કેટલા વર્ષથી કરો છો? 12 મહિનાથી અહીંયા સેવા કરે છે. અને આ ભાઈ હમણાં જોડાણા છે, એમની કંઈક માનતા છે 15 દિવસથી કે જે આ ગાયોની સેવામાં લાભ લઈ રહ્યા છે અને એમને ખૂબ સહકાર આપ્યો વિડીયો બનાવવાની અંદર, તો લોકોને જાણ થાય કે એ પણ સારું કામ કરી રહ્યા છે નિસ્વાર્થ ભાવે અને ગાયોનું જતન કરી રહ્યા છે. Thank you હો કાકા. મિત્રો, આ એક એવો વિભાગ છે જ્યાં ઉંમરદરાજ ગાય, કૂતા, ઈજાગ્રસ્ત જાનવર હોય એમને આ સેક્શનમાં રાખવામાં આવે છે. આ બુલ છે, બહુ ઉંમરલાયક છે અને એનું પણ રિઝલ્ટ બહુ સારું છે. એક એવો સુંદર બળદ છે જે મને લાગે છે કે ઉત્તર ગુજરાતમાં આનાથી સુંદર કોઈ બળદ હશે નહીં. આ પણ એક ઈજાગ્રસ્ત ગાય છે અને આ બેઠેલો બળદ જોઈ શકો છો. સૌથી વધારે જોઈ શકો છો આ બે વાછરડીઓ પણ એની સુંદરતા. આ બુલનું નામ છે, સોરી, બળદનું નામ છે પોપટ અને આ બહુ ઉંમરવાળો, લગભગ 15 વર્ષ જેટલી ઉંમર હશે આ બળદની અને આની સરસ મજાની આ સંસ્થામાં સેવા થઈ રહી છે. મિત્રો, આવા બળદ બહુ ઓછા જોવા મળે છે અને આ પણ બધી ઉંમરલાયક ગાયો છે. આ એક ઈજાગ્રસ્ત ગાય છે. અને વાત કરીએ છીએ પોપટની, પોપટ બહુ ઉંમરલાયક બળદ છે અને એની સુંદરતા કાંકરેજની જે કહેવાય છે, જોઈ શકો છો એના શિંગડા, એના શરીરનું કદાવર મહાકાય છે, એની કાયા જોઈ શકો છો, એનું શરીર કેટલું વિશાળકાય છે. અને આવા બળદો ઉત્તર ગુજરાતમાં આનાથી રૂપાળો મેં હજી સુધી જોયો નથી. હવે તમને બતાવીશ એમની વાછરડીઓનો વિભાગ જે આ બેઠેલી છે. જોઈ શકો છો આ બધી વાછરડીઓ. સરસ સ્વચ્છ ગૌશાળા છે અને એકદમ પ્રાકૃતિક રૂપે એમનું જતન થઈ રહ્યું છે. સારી એવી ટ્રીટમેન્ટ, સારું બ્રીડિંગ પાછળ પણ કામ થઈ રહ્યું છે. અને આ વિભાગ છે વાછરડીઓનો. અડધી ગાયો કચ્છમાં છે, અડધી ગાયો અહીંયા હાજર છે. મિત્રો, તમારે કાંકરેજ ગાયનું ઘી લેવું હોય તો આ સંસ્થામાં તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો.
અને અહીંયા તમે મુલાકાત કરી શકો છો. સરસ મજાનું મહાદેવનું મંદિર છે. હવે આ વિભાગ છે અશ્વશાળા. એમાં સરસ મજાની મારવાડી નસલની ઘોડીઓ અને ઘોડા છે. અહીંયા આ જોઈ શકો છો ઘોડી, જેની હાઈટ, જેનું બોડી સ્ટ્રક્ચર એકદમ સ્ટેલિયન જેવું છે. આ પણ એક પંચકલ્યાણી ઘોડી છે, કાળા રંગની, મહુવા રંગની, ભવર કલર કહેવાય છે. મને પણ જોઈ શકો છો એની કાનની સુંદરતા, એના મોઢાનો બ્લેઝ. અને આ છે કુમેત રંગની, એ પણ સુંદર છે. સરસ મજાની વ્યવસ્થા છે, સરસ મજાનું પ્રાણીઓની સેવા થઈ રહી છે. આ વિભાગ આખો અશ્વશાળા છે, જે ગૌશાળાની એકદમ નજીકમાં છે. આ બે વિભાગ છે, આમાં પણ વસેરીઓ છે, ઘોડીઓ છે અને આ એનું ગાર્ડનનો વિભાગ છે. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરવાનું ના ભૂલતા, ચેનલ પર આવ્યા હોય સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તમને વાળીનાથ મહાદેવ મંદિરનું એક ઝલક બતાવીશ, તમે જોઈ અને મંત્રમુગ્ધ થઈ જશો. જોઈ શકો છો ભવ્ય મંદિર છે. અહીંયા તમે આવી શકો છો પરિવાર સાથે અને ભોજનશાળા પણ છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.